Audio Jungle.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા N S N International English Medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ બાર સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા બોતેર વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, A P J Abdul Kalam Science Centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો. નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ પંદર નવ બે હજાર ચોવીસથી તારીખ બે દસ બે હજાર ચોવીસ સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા two by two A C luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકા, મોબાઈલ નંબર નવસો નવ્વાણું અઠ્યાસી વીસ બસો એકાણું. પ્રવાસના દિવસ અઢાર, ફક્ત છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ વ્યક્તિ. શ્રી વિસનગર ગુજરાતી સોની સમાજ અને નૂતન જનરલ હોસ્પિટલના વિસનગરના સંયુક્ત ઉપક્રમે આજે તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસને રવિવારના રોજ સર્વરોગ નિદાન અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વિસનગર ગુજરાતી સોની સમાજના પ્રમુખ શ્રી રાકેશભાઈ પ્રવીણભાઈ સોની, ઉપપ્રમુખ શ્રી જીગરકુમાર મહેશકુમાર સોની, મંત્રી શ્રી પિયુષકુમાર દિલીપભાઈ સોની, સહમંત્રી શ્રી મિહિરકુમાર સુરેશભાઈ સોની તથા સમગ્ર કારોબારી દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક અને સર્વે સોની જ્ઞાતિજનોના તંદુરસ્તી અને સુખાકારી જળવાઈ રહે તેવા શુભ આશયથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું, જેમાં નૂતન જનરલ હોસ્પિટલ વિસનગરના ડોક્ટર, ટેકનિશિયન સ્ટાફ તથા નર્સિંગ સ્ટાફ અને અન્ય કર્મચારી ગણના સાથ સહકારથી સદર કેમ્પનું ખૂબ જ સુંદર અને સંપૂર્ણ વ્યવસ્થા જળવાઈ રહે તે મુજબનું આયોજન કરવામાં આવેલું હતું. શ્રી વિસનગર ગુજરાતી સોની સમાજના એકસો અગિયારથી વધુ રજીસ્ટ્રેશન થયેલા, જેમાંથી પંચ્યાસી દર્દીઓએ વિવિધ વિભાગોમાં એકસો ત્રીસ કેસ કઢાવી નૂતન જનરલ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા તપાસવામાં આવ્યા હતા અને તેમની જરૂરી માર્ગદર્શન, રિપોર્ટ અને દવાઓ આપીને ખૂબ સારી સેવા કરવામાં આવી હતી. સમાજના યુવાનોની ટીમ દ્વારા દ્વારા બ્લડ બેંકમાં ડોક્ટરોના માર્ગદર્શન હેઠળ પંદર બોટલ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું.
સમગ્ર નિદાન કેમ્પ દરમિયાન નૂતન જનરલ હોસ્પિટલના તમામ વિભાગના ડોક્ટર અને ટીમ, તેમની ટીમ, લેબોરેટરી સ્ટાફ તથા નર્સિંગ સ્ટાફ અને મેનેજમેન્ટ ટીમ હાજર રહી સોની સમાજના જ્ઞાતિજનોને જ્યાં જરૂર પડે ત્યાં જરૂરી માહિતી આપી અને તેમનું કામ ઝડપથી થઈ શકે તેવા તમામ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મેડિસિન્સ વિભાગમાંથી ડોક્ટર વિજયભાઈ તેમજ ઓર્થોપેડિક વિભાગમાંથી ડોક્ટર બિપિનભાઈ, આંખના વિભાગમાંથી ડોક્ટર શિવાંગભાઈ, આરએમઓ ડોક્ટર તેજસ પટેલ, ઈએનટીના ડોક્ટર વૈભવ સર અને મેડિકલ સ્ટાફ દ્વારા સુંદર આયોજન અને સહકાર મળ્યો હતો. શ્રી વિસનગર ગુજરાતી સોની સમાજ દ્વારા જનરલ હોસ્પિટલના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલનો વિશેષ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અરે, તમે સાંભળ્યું? ફક્ત છ હજાર પાંચસો રૂપિયામાં રહેવા જમવા સાથેની પાંચ દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન ત્રીસ સાતસો ચાર.
વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. દિનેશભાઈ બી પટેલ, મોબાઈલ નંબર ત્રાણું બસો છેતાલીસ છવ્વીસ સાત અઠ્યાસી.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें एप्पलवुड इंटरनेशनल स्कूल, कड़ा रोड, Visnagar. एडमिशन रजिस्टर करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.